નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 જુલાઈ 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પર એક બાદ એક બે મોટી વરસાદીસિસ્ટમ આવવા જઈ રહી છે. વરસાદ હવે ભૂક્કા કાઢશે એવી આગાહીઓ શરૂ થઈ ગઈ છે. આમ પણ જુલાઈમાં ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ ન હોય એવું ભાગ્યે જ બનતું હોય છે. આ વખતે પણ જુલાઈમાં મેઘરાજા જોરદાર જમાવટ કરી શકે છે. આગાહીકારે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બેક ટુ બેક બે સિસ્ટમ બનવાની સંભાવના છે. એવામાં ગુજરાતમાં ધોધમાર વરસાદના ઉજળા સંજોગો સર્જાઈ શકે છે. વરસાદની અછતવાળા મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં હાલ જે પહેલી સિસ્ટમ સર્જાઈ રહી છે તેની અસર 15થી 20 જુલાઈ દરમિયાન ગુજરાત પર થશે અને રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. 15 જુલાઈ બપોર બાદથી ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમની અસર રૂપે વરસાદ ધમાકાદાર બેટિંગ કરી શકે છે. આ સિસ્ટમની મુખ્ય અસર 16થી 18 જુલાઈએ રહેશે. 3 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 19 જુલાઈએ બંગાળની ખાડીમાં બીજી પણ એક સિસ્ટમ સક્રિય થવાનું અનુમાન છે. બીજી સિસ્ટમની અસરના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થઈ શકે છે. 25 જુલાઈ સુધી ગુજરાતમાં સામાન્યથી અધિક વરસાદનું પૂર્વ અનુમાન છે અને આગામી 6 દિવસ સુધી દેશભરમાં અનેક રાજ્યોમાં વ્યાપક વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત પ્રદેશના નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુર, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, બોટાદ અને કચ્છ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. દરિયો ગાંડોતુર બન્યો છે અને સોમનાથ, જૂનાગઢ, દ્વારકા, પોરબંદર અને દીવના દરિયામાં 3.3થી 4.2 મીટર ઊંચા મોજા ઉછળવાનું રેડ એલર્ટ અને કચ્છના દરિયામાં 2.2થી 3.3 મીટરના મોજા ઉછળવા ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. આ ઉપરાંત સુરત, ભરૂચ અને ભાવનગરના દરિયામાં સમુદ્રનો કરંટ તીવ્ર રહેશે અને પ્રતિ સેકન્ડ 2 મીટરથી ઝડપે મોજા ધસમસતા આવવાનું પૂર્વ અનુમાન છે, જેના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. 16થી 18 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે.
આવતીકાલે સુરત, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ જિલ્લા તથા દમણ પ્રદેશમાં ભારે વરસાદની અને સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અન્ય જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી અપાઈ છે. પરંતુ 2-3 દિવસ બાદ વરસાદનું જોર વધશે અને તારીખ 16થી 18 જુલાઈ દરમિયાન ગુજરાતભરમાં વ્યાપક વરસાદની અને ભારે વરસાદનું એલર્ટ કરાયું છે. 17 જુલાઈએ નવસારી, વલસાડ ઉપરાંત અમરેલી, ભાવનગર જિલ્લામાં અતિ ભારે વરસાદનું તથા સૌરાષ્ટ્રના જૂનાગઢ, સોમનાથ, બોટાદ જિલ્લા અને દીવ પ્રદેશ તથા આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જારી કરાયું છે. બીજી તરફ હવામાન વિભાગે પખવાડિયાનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. તે મુજબ તારીખ 25 જુલાઈ સુધી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં વરસાદ નોર્મલ વરસતો હોય તેનાથી અધિક રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.